જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા vlogના. કેમ છો? મજામાં છો? હું અત્યારે આપણી નાની એવી શોપ છે ત્યાંથી vlog ઉતારું છું. ભાઈ મેં vlogની શરૂઆત કરી છે, તો મને પણ સપોર્ટ કરો, હું તમને પણ સપોર્ટ કરી. લોક શું કહેશે હું નહીં, હું પણ કેમેરા સામું બોલી ના શકતો, પણ મેં પ્રેક્ટિસ કરી છે. જેવી તમે પ્રેક્ટિસ કરશો એવી તમને આદત પડશે. અત્યારે અહીંથી સાધન પણ નીકળે છે, રોડનો કાંઠો જ છે. હું તમને હમણાં રોડ પણ બતાવું, બરાબર? તો લોક તો ભાઈ શું કહેશે શું નહીં, મિહોના ટોણા ભગવાન શ્રી કૃષ્ણને સાંભળવા પડ્યા હતા, સમજો છો ને? તો આપણે તો માણસ છે, તો માણસને તો સાંભળવો જ પડશે. ગમે એ શરૂઆત કરશો લોકો તો તમને હસશે કાં તો દાંત કાઢશે. મારી હાલત એવી જ છે. મેં પણ vlog ઉતારવાના ભાઈ ચેલેન્જ વીડિયો ચાલુ કર્યા તો એ પણ મૂકી દીધા હતા, પણ શું કરું, લોક કહેતા એટલે. પણ હવે શું કહે એ બધું મેં મૂકી દીધું, એ જાય તેલ લેવા. આપણે આપણું કામ કરવાનું છે, નહીં ઘરે એ અનાજનો દાણો નાખી દે. અત્યારે જો અહીંયા પણ ટ્રેક્ટરો નીકળે છે ને જો રોડનો કાંઠો જ છે, અહીંથી સાધનો ચાલુ છે. માણસો શું કહે શું નહીં એ બધું ભૂલી જાઓ. તો આપણે હવે આપણે vlog એના રોજ આવતા રહેશે, અને તો તમારા ભાઈને પણ સપોર્ટ કરો, હું પણ તમને સપોર્ટ કરું, એવું બને. તો જય હિન્દ. મળ્યા પાછા નેક્સ્ટ આપણે વિડીયોમાં આગળ. ઓકે, તબ તક લીધે થોડી બ્રેક. અને હા, vlog શું કહે હું નહીં, મારો અવાજ આવતો હોય કે નહીં, હું માઇક, મારી પાસે માઇક પણ નથી અત્યારે, હું મોબાઈલમાં શૂટ કરું છું. ના, આપણી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ જ છે, નથી કાંઈ માઇક કે નહીં. અને હા, મોટિવેશન સાંભળવાનું બંધ કરજો. તમારા વિડીયોમાં જેટલા આવે ને મોટિવેશન, વીડિયો એડિટિંગ કે આ થશે, આ સબસ્ક્રાઈબર કરાવો, એટલા સબસ્ક્રાઈબર કરી દેવું એટલામાં, એ બધું ફેક છે. અને તમારા મહેનતથી આગળ વધો, અને જેવી મહેનત હશે એટલી તમે આગળ વધશો. ઓકે, તો બીજાના વીડિયો કે સબસ્ક્રાઈબર વધારી દેવું, એટલામાં એટલા સબસ્ક્રાઈબર કરી દેવું, અને લાઈવ ઘણા બધા થાય એ બધી રહેવા દો, અને તમે તમારું ખુદ ઉપર મોનિટાઈઝ કરો. ઘણા એવા ચેનલો છે ભાઈ, મેં જોયું, અટાણ હું પણ સાંભળતો એ. ઓકે, તબ તક લેતે થોડી બ્રેક. ચલો બાય બાય, ટાટા.